mehsana જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તાજેતરમાં યોજાયેલા ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં વિજય થયેલા સરપંચોનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોરે મહાનુભાવનું શાબ્દિક સ્વાગત કરી વિજય બનેલ તમામ સરપંચોનું અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાં વિજય બનેલ સરપંચોનું મહાનુભાવના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ તાજેતરમાં કડી વિધાનસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજેતા બનેલ રાજેન્દ્ર ચાવડાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ તાજેતરમાં થયેલી સરપંચની ચૂંટણીઓમાં તમામ સરપંચોનો ઉત્સાહ વધે, સેવાકીય કામો અને સાથે માળખાકીય કામો સાથે સરપંચને જોડવાનું જે કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના સમયથી ચાલુ થયું હતું, એ આજે પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. તો તમામ સરપંચો આવતા સમયની અંદર એમને માર્ગદર્શન મળે અને માર્ગદર્શનની સાથે સાથે સેવાકીય ભાવનામાં એમનો વધારો થાય, ઉત્સાહ વધે અને છેવટે તો ગામનો સરપંચ એ ગામનો આગેવાન છે, ગામના વિકાસની બાગડોર અને સેવાકીય કામો એના હાથમાં હોય છે, એટલે ઉત્સાહિત રહે. અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, મહેસાણા જિલ્લામાં ધારાસભ્યો પણ એમને ખભે ખભો મિલાવીને એમની જરૂરિયાત, એમના ગામની જરૂરિયાતમાં જ્યારે પણ એમની હાજરીથી એક ઉત્સાહજનક વાતાવરણ સર્જાય એના માટેનો આજનો કાર્યક્રમ હતો. અને એકંદરે દરેક તાલુકામાંથી, દરેક વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અત્રે ઉપસ્થિત છે. અને આવતીકાલે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ગાંધીનગર મુકામે સરપંચશ્રીઓને બોલાવી એમનું સન્માન કરવાના છે. ત્યારે સરપંચો પોતે પોતાના એમના ઉત્સાહમાં વર્ધન થાય, ઉત્સાહથી એ આવતા 5 વર્ષના કામો માટેનો રોડ મેપ તૈયાર કરે એના માટેનો આજનો કાર્યક્રમ હતો.
આજે મહેસાણા જિલ્લાના જે નવનિયુક્ત સરપંચો જીત્યા હતા, જે સમરસ થયા હતા, ચૂંટણી જીત્યા હતા અને જેઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હતા, એવા તમામ સરપંચોને અહીંયા બોલાવી અભિવાદન સમારંભ કર્યો છે. આ અભિવાદન સમારોહમાં એમને માર્ગદર્શન મળ્યું છે. ગુજરાત સરકારના મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા રજનીભાઈ પટેલ સાહેબ અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા એમને બોલાવીને અભિવાદન કરાવ્યું અને આવનારા 5 વર્ષમાં પોતે પોતાના ગામમાં વિકાસના કામો સારી રીતે કરી શકે, સરકારની મળતી કરોડો રૂપિયાની ગ્રાન્ટો, લાખો રૂપિયાની ગ્રાન્ટો ક્યાંય વેડફાય નહીં, વહીવટ સારો થાય, વિકાસમાં પોતે રસ લે અને ગામનો વિકાસ થાય અને 5 વર્ષ પછી લોકો એમને ફરીથી તક આપે, એ માટે પણ એમને આવનારા દિવસોમાં અમે દરેક વિધાનસભા દીઠ એક અભ્યાસ વર્ગ કરી અને આયોજન કરવાના છીએ. આ અભ્યાસ વર્ગમાં એમને સરકારની યોજનાઓ, સરકારની સ્કીમો, કામ કરવાની પદ્ધતિ, કાયદાકીય માહિતી એ આપીશું, જેથી એમના કોઈ પ્રશ્નો ઊભા ના થાય અને એક વ્યવસ્થિત 5 વર્ષનું આયોજન કરી સરખી રીતે બેલેન્સિંગ વહીવટ કરી શકે.